સફેદ ડુંગળી છે એને સરકારને કે ભાવને કે કેન્દ્ર સરકારને કે દિલ્હીને કે લુસનગાંવ કે નાસિક કે વિદેશને હારે. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતીકાલે સફેદ ડુંગળીમાં જે ભારે ભારે ભાવમાં ઘટાડો આવે છે એમાં ડિહાઇડ્રેશનવાળા અને અમુક લૂંટબાજ વેપારીઓ જે લૂંટ ચલાવી અને ખેડૂતોને છેતરવાના ધંધા કરે છે એવું સતત 2-3 મહિનાથી હાલતું હતું. એટલે આ બાબતે અમે આવતીકાલે તારીખ 22/4/2025 અને મંગળવારે સવારે 10:30 મહુવા માર્કેટિંગ યાર્ડમાં મા ખોડિયારમાંના પટાંગણમાં અમે ખેડૂતોની એક સંમેલન રાખેલું છે. એમાં ભાવનગર જિલ્લાના અમરેલી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ વગેરે જિલ્લાના સફેદ ડુંગળી પકવતા ખેડૂતોને હાજરી આપી અને જેના હૈયામાં ખેડૂતોનું હિત સમાયેલું હોય એવા તમામ જિલ્લાના આગેવાનોને પણ આ બાબતમાં અહીંયા હાજરી આપવી અને ખેડૂતોની વાતને સમર્થન આપવું. સફેદ ડુંગળી છે એને સરકારને કે ભાવને કે કેન્દ્ર સરકારને કે દિલ્હીને કે લુસનગાંવ કે નાસિક કે વિદેશને હારે કાંઈ લેવા દેવા નથી. આ તો ફક્ત મહુવા પૂરતી જ ડિહાઇડ્રેશન પૂરતીની જ ડુંગળી હોય છે. એટલે મહુવાના ડિહાઇડ્રેશનવાળા અને આ વેપારીઓ જો ધારે તો ખેડૂતોને 300 રૂપિયાની મણ ડુંગળી ખરીદી શકે એમ છે, પણ નીચા ભાવ લાવી અને 2 દિવસથી તો 100ની અંદરથી શરૂઆત કરે અને હવાથી દોઢ લે એટલે મોટી લૂંટ ચાલે છે. એ આવતીકાલે યાર્ડમાં તમામ ડુંગળી સમાપ્ત થઈ જવાની છે. એટલે અમે મિટિંગ રાખી અને આવતીકાલ પછી ડુંગળી કઈ રીતે લાવવી, કેમ લાવવી અને યાર્ડવાળાએ પણ અત્યારે સહમતિ દર્શાવી છે કે જ્યાં સુધી ખેડૂતોને આગેવાનો નહીં કે ત્યાં સુધી અમે યાર્ડમાં ડુંગળી નહીં લાવીએ. બહાર પણ ડુંગળી ખેડૂતો વેચી નાખે એને માટે પણ શું કરવું એ પણ કાલ ચર્ચા થશે. એટલે યાર્ડવાળાને અમે કીધું જ છે, વિનંતી કરી અને પ્રમુખશ્રી અને સેક્રેટરીની આખી ટીમે તૈયારી દર્શાવી છે. તેમ છતાં જો કાલ જાહેરાત કરશે અત્યારે કે એમાં કાંઈ યાર્ડવાળા ડુંગળીની લાવવા માટેની બહાર જાહેરાત કરશે તો એ ક્યાંક ને ક્યાંક મિલીભગત સાબિત થાય. પણ અમને પૂરો વિશ્વાસ છે કે અમને પૂછ્યા વગર યાર્ડવાળા કાલ સુધી ડુંગળી લાવવાના નથી અને કોઈ અફવા ફેલાવતો હોય તો એ ખોટી છે. તેમ છતાં કાલે શું થશે એ ખબર પડશે, પણ સફેદ ડુંગળી બાબતનો કાલે ધગધગતા નિર્ણયો લેવાના છે અને ડિહાઇડ્રેશનવાળાની મિલીભગત છે એ આખી ખુલ્લી કરવાના છે અને ખેડૂતોને ડુંગળીમાં ન્યાય મળી રહે અને ડુંગળીના ભાવ ખેડૂતોને અહીંયા મહુવા પૂરતીના ડુંગળી છે અને મહુવાવાળાને એને ભાવ આપે એવું અમે કાલે વ્યવસ્થા કરશું. એટલે તમામ ખેડૂત ભાઈઓને અમારી વિનંતી છે કે કાલે 10, 10:30 મોટી સંખ્યામાં મહુવા પધારો અને આપણો અવાજ છે એ બુલંદ બનાવી અને આપણું શક્તિ પ્રદર્શન એ બતાવી કે ખેડૂતોમાં હું તાકાત છે. જય હિન્દ, જય ભારત.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ એવા ભરતસિંહવાળા દ્વારા જે વિડીયોમાં તમને આગળ રજૂઆત કરી એ તમને કેવી લાગી એનો પ્રતિભાવ તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને ભરતસિંહવાળા એવા છે કે ખેડૂતોને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય, કોઈ પણ જાતની મુશ્કેલી પડતી હોય તો પોતાના સ્વખર્ચે જે તે સ્થળ ઉપર મુલાકાત લેતા હોય છે અને ખેડૂતો માટે હર હંમેશ તે ઊભા રહેતા હોય છે અને ખેડૂતોને ન્યાય અપાવતા હોય છે. અત્યારે મિત્રો સફેદ ડુંગળીની વાત છે તો ખાસ કરીને અત્યારે તમામ ખેડૂત મિત્રોએ ભરતસિંહ વાળા હારે ઊભા રહેવું જોઈએ અને તેની સાથે ઊભા રહી અને સરકારશ્રીને ખાસ રજૂઆત કરવી જોઈએ. કારણ કે અત્યારે જે તમે વિચારો તે હાવ ઓછો સફેદ ડુંગળી અને લાલ ડુંગળીનો ભાવ હાવ ઓછો મળી રહ્યો છે. તો આ તમારો જે ખર્ચો, તમે જે ખર્ચો કર્યો હોય ડુંગળી પકવવા પાછળ, એ ખર્ચાના પૈસા પણ અત્યારે ઊભા થઈ શકે નહીં એવી હાલત તમારી ખેડૂત મિત્રો થઈ ગઈ છે. જેને ડુંગળી સફેદ ડુંગળી અત્યારે યાર્ડમાં આવતી હોય એવા ખેડૂતોની એવી હાલત થઈ ગઈ છે, સફેદ ને લાલ બે. તો આ માટે તમને યોગ્ય ભાવ મળી શકે અને આગળ પણ ખેડૂતો સાથે કોઈ પણ જાતનો અન્યાય ન થાય અને અન્ય ખેત પેદાશોના ભાવ અંગે પણ ખાસ કરીને ખેડૂતોને યોગ્ય ભાવ મળે. આમ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ખેડૂત મિત્રો તમારા હિતમાં જ તે ખાસ કરીને આ સરસ મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આવતીકાલે તમામ ખેડૂત મિત્રો ખાસ હાજરી આપે. જય સિયારામ, બાપા સીતારામ. અને વિડીયો મિત્રો બને એટલો શેર કરજો તમામ ખેડૂત મિત્રો સુધી.